અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં કંપનીમાં કામ કરતા કામદારોમાં મોતનો સિલસિલો યથાવત છે. બાવળા તાલુકાના કેરાળા GIDCમાં ખાનગી કંપનીમાં એક કામદારને શોક લાગ્યો હતો. મિત એન્ટરપ્રાઇઝ નામની ખાનગી કંપનીમાં કામ કરતા એક કામદારનું શોક લાગતા મોત થયું હતું. કંપની અંદર સેફટીના સાધનોથી કામદારે વંચિત હતું. મૂળ ગામ ધોળકા તાલુકાના ભેટાવાડા ગામના વતની અને બાવળા તાલુકાના ગાંગડ ગામના રહેતા કાનજીભાઈ નારુભાઈ મકવાણા આડત્રીસ વર્ષના ને મિત એન્ટરપ્રાઇઝ નામની ખાનગી કંપનીમાં શોક લાગતા મોત થયું હતું. મૃતકના સંબંધીએ યોગ્ય ન્યાય માટે માંગ કરી છે. કેરાળા GIDC પોલીસે ઘટના સ્થળે પહોંચી પંચનામું કરી લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જાદવ પ્રકાશભાઈ જસુભાઈ છે. મારો ભાઈ અહીં નોકરી કરતો હતો, એનું નામ છે મકવાણા કાનજીભાઈ નારુભાઈ, ગામ ભેટાવાડા. પણ ટૂંક સમય હાજર સાચો સમયથી મારી જોડે જ હતો. તો અહીંયા કંપનીમાં નોકરી કરતો આઠ વર્ષથી. પછી અહીંયા એને પેકિંગમાં નોકરી, પેકિંગનું કામ હતું એને, અને એને બીજું કામ બટકાડ્યું જે સેફ્ટી વગરનું હતું, કારણ કે ગમે સાફ સફાઈ માટેનું. અને પછી એને શૂઝ નહીં, કુછ કશું બૂટ નહીં, કશું જ નહીં, તે માટે એને શોર્ટ થયો છે. કઈ કંપની? કઈ કંપની? કંપનીનું નામ તિજોરી છે. બારસો કંઈક નામ છે, મને બહુ યાદ નથી, પણ કહું છું કંપનીમાં મને ન્યાય મળે છે પૂરતો.
GDC NEWS સાથે મુકેશ તલવાણિયા, બાવળા.